ખોલીને તોડો તો
આજે આવજો. હજી ગેટ પાસ નથી આવ્યા. એટલે અમારી કાંઈ એમ કે ગેટ પાસ આવે તો અમને યાર્ડ વાળા આપે તો ત્યાં એકસો પાંચ છે.
બસો એકસો પાંચ. આમાં માખે છે દરેક માપણી નહીં થાય, ખ્યાલ આવે.
કેટલી થેલી છે? ગેટ પાસ હજી કાંઈ આવ્યા?
એકસો પાંચ.
અગિયાર રૂપિયા બસો અગિયાર, અગિયાર રૂપિયા બોલભાઈ બસો અગિયાર, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર, અઢાર રૂપિયા બસો અઢાર, અઢાર રૂપિયા બોલભાઈ બસો અઢાર, ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ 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 અઠ્યાવીસ
ગેટ પાસ આવે પછી આવજો. એટલા ભરેલા હતા કે ભલે ને ભાઈ વીણેલું છે એમ કે છે.
ઓગણત્રીસ
રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા બોલભાઈ બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા બોલભાઈ બસો છત્રીસ
તેત્રીસ ગઈ. અશોકભાઈ જો તો આમાં શું છે? આમાં
સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ
એક મિનિટ આપી જો.
ત્રણ વાર
હાલો ભાઈ, કોંદરી નો માલ છે. હાલો ભાઈ, ચૌદ થેલી.
હે,
બસો રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો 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 રૂપિયા બસો બસો રૂપિયા બોલભાઈ બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
હાલો મુન્નાભાઈ, ચૌદ થેલી. ચૌદ ચૌદ. કોરું કોરું.
કાલે આ હતું ને
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ ત્રીસ રૂપિયા બોલભાઈ બસો ત્રીસ
તમારે આવ્યું હતું.
હાલો ને જાણે છે, સારું છે, કોંદરી નો માલ છે.
ત્રીસ રૂપિયા બોલભાઈ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બોલભાઈ બસો ચોત્રીસ
ચૌદ થેલી.
પાંત્રીસ.
પાંત્રીસ પાંત્રીસ
સારું છે ભાઈ.
ત્રણ વાર એલજી.
અરે ભાવ થઈ જાય તો ભાવ નહીં થાય.
અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલભાઈ બસો અગિયાર
બાર બાર કે
તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા રાકેશ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા બસો આડત્રીસ આડત્રીસ ઓગણ હે આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બોલભાઈ બસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બોલભાઈ બસો પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલભાઈ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા બસો સુડતાલીસ અડતાલીસ.
થાકી ગયા બધા. એકતાલીસ કરે હાલ ભાઈ. સારું છે ને? પિસ્તાલીસ એક જ કરવાનો છે. હલો, સુપર છે. વાંગર છે, વાંગર. ઉભા રહે, કેટલા છે? અડતાલીસ કરે હાલ. હાલ હાલ.
ચોપન અઠાવન ઓગણસાઠ એકા બાર તેરસો પાંચ પાંચ અડસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર ઓગણીસ
હા, આને કઈક આગું હોય ને ત્યાં જવા દે, રોહિત જવા દે.
પૂજા એકસો ઓગણીસ
એકસો સત્યાવીસ.
અડતાલીસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા બોલભાઈ બસો પચાસ બાવન રૂપિયા બસો બાવન બાવન ચોપન ચોપન રૂપિયા બોલભાઈ બસો ચોપન ચોપન છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા બોલભાઈ બસો છપ્પન
સારું છે મુનાભાઈ.
છપ્પન.
દેખાય દેખાય એમ જોજે. છે કોકો છે.
ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા બોલભાઈ બસો ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપ ત્રેપન
ચાલી ચાલી ભલે મીડિયમ રહ્યું. બસો ચાલી માં મીડિયમ હાલશે. પચાસ.
સારો છે કે
ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન હે અઠાવન ઓગણસાઠ સાઠ ત્રણ વાર કીર્તિ.
બસો ને સત્તાણું. સારું છે. બસો સાઠ.
એકસો ને સાઠ રૂપિયા બોલભાઈ એકસો એંશી એકાશી બાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો.
ધીમે.
સારું છે સુરાભાઈ, આ તો કોરો માલ છે.
એક બે ત્રણ ચાર પાંચ પાંચ
બે થઈને બાવીસ. આ હાડી ચાલી, હાડી બાસઠ થેલી છે.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ
હા, હાડી ચાલીસ.
વી ઉલટી હોય કે છે
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ
આ જો આ બે નમૂના કાઢ્યા છે.
ક્યાં? એને જ જોવામાં દેખાય અલગ છે હો.
આવડો આ જોર્યું એમાંથી.
એને ઈ મોટો દેખાય, ઓલી ગુલટી અલગ.
બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલભાઈ બસો ત્રેવીસ
અહીંયા સફેદ ની હરાજીમાં.
ફોન કરું કલાક પછી એક હરાજીમાં તો
બોલે બોલે સુરાભાઈ.
બસો ત્રેવીસ
હું છું ઝીણો તું જોતો ખરો યાર કઈ એના.
આપા ત્રેવીસ આને ત્રણ વાર કરવું ને
સુરાભાઈ સારું છે. આની સામું જોવો, ઈ જોવો માં ખાલી મુદલ બે છે.
ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા
આ મુદલ હાડી સાડી થેલી છે.
છવ્વીસ,
છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ત્રણ વાર યાર બસો તેત્રીસ
મોટો છે ને મુના કાકા. અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, એકત્રીસ. આપી દે.
બસો ને તેત્રીસ રૂપિયા ભાઈ.
બસો બસો રૂપિયા બોલભાઈ બસો
હા, સાંભળો, પેલા વીસ થેલી આવી રીતના ખાલી ના. હાલો ભાઈ,
બોલભાઈ બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બસો
સુપર માલ છે ભાઈ,
સારું છે.
સારું છે રાકેશભાઈ.
ઓગણચાલીસ ત્રણ વાર પૂજા બસો ઓગણચાલીસ ઓગણચાલીસ
ઢેકો પાંચ, ઢેકો પાંચ.
ઓગણચાલીસ રૂપિયા બે ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા બોલભાઈ હા હે ઓગણચાલીસ રૂપિયા બોલભાઈ બે ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ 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 રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ત્રણ વાર લાલ સાહેબ.
બસો એકો પાંચ. સારું છે. છે ઈ કે
આ બસો ને બેતાલીસ થેલી છે, આમાં કોઈ વસ્તુ કશું નથી. આ જોઈ લો, કોક ડાકી હશે તો સામી નજર સામે રાખી આ કાલે આ વનરાજભાઈ ના માથામાં.
કોક ડાકી છે.
બાણું બાણું.
બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બોલભાઈ બસો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ
તેતાલીસ કે ભાઈ છે. છેતાલીસ, અડતાલીસ,
કો સારું છે.
પચાસ
હવે સારું છે.
આ હાઈટ થી ઓછો ઓછું જ ગણાય.
એના બાર છે નહીં.
પચાસ બસ
આમાં કન્ડિશન શું છે કઈ સાહેબ?
એકાવન કે તમ તાર ભલે
એકાવન બાવન ચોપન પંચાવન છપ્પન
ત્રેપન કે
મફતમાં જવું જોઈએ અહીંયા એક ની પૂજા કરવા મફતમાં.
છપ્પન રૂપિયા બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન અઠાવન અઠાવન
અમાર સમીરભાઈ ઊભા રાખી દીધું. તો કેટલી ઠેલી છે સુરાભાઈ?
સુરાભાઈ એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલભાઈ એકસો એસી
તારી જરૂર છે ખરેખર.
એસી
ઓલી કેટલી છે?
એસી રૂપિયા એકો એસી એસી રૂપિયા એકાશી બાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો
મોજ નો અહીંયા તારી જરૂર
બસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા બસો સોળ
છે.
હવે પંદર નતા, હું ભૂલી ગયો.
સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બસો વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો સત્યાવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ
એકવીસ.
આ બે હાઈટ છે ને ઓલી દવા થેલી છે
ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ત્રણ વાર પૂજા.
બસો ચોત્રીસ. બસો ચોત્રીસ.
એંસી રૂપિયા એકો એકાસી એકાસી બાસી નેવાસી નેવું એકાણું બાણું નવ્વાણું સો બે ત્રણ ચાર પાંચ છ નવ અગિયાર બાર તેર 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 રૂપિયા બસો તેર તેર બારો તારા તેર બસો તેર
તો રૂપિયો નાખી પણ
બસો રૂપિયા બસો બસો રૂપિયા એકસો એસી ની ડિમાન્ડ આવી છે.
એકાશી કરો ને.
એકાશી ત્રાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા એકસો નવ્વાણું નવ્વાણું બારો.
હાલ ભાઈ બારોટ.
હાલો મનો તો જવા જો કાંઈ.
નવ્વાણું ત્રણ વાર યાર.
એકસો નવ્વાણું.
ભાઈ રવિભાઈ ડિમાન્ડ આપો હાલો.
આપણને ક્યાં આવડે?
એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એકાસી બાસી ત્યાસી ચોરાસી એંસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો
મૂકી દે મૂકી દે કોઈ છે. લા પેડ વાળા તમે એમ ભાગશો તો કેમ થાય? ધીમે ધીમે કેટલી છે થેલી? કેટલી છે?
અરે હરખી તો તોડ તે આમ ઓલે છે ચેન ખોલી હોય એમ કર્યું છે.
દસ મુનાભાઈ બસો ને દસ દસ રૂપિયા બસો દસ
હા બરોબર, એને એને પેન્ટ ખોલવા જો.
પેટ ખોલ ભાઈ. એમ નહીં આવવાના.
તમારે એ ભાઈ,
આમ કઈ ખરખો ખોલ તો
દસ
તમારે
કોક જોવે.
રૂપિયા
સાચી વાત છે તુરાભાઈ.
તમારે શું જોઈને લેવું છે?
મુનાભાઈ દસ અગિયાર
અગિયાર કરી.
પેન્ટ ખોલીને લેવું છે?
બાર મુનાભાઈ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બાવીસ થેલી સત્તર રૂપિયા બસો સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો ને
એમ નહીં કઈ જોવે તો. કેટલી થેલી છે? અઢાર અઢાર. હવે પેન્ટ ખોલાવ્યું તો કાંક તો અમારો હા
છોટાભાઈ ને પૂછ.
પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ
ચેન ખોલાવી હતી કે
કેમ લાગે?
આપો
પેન્ટ?
એટલે હાલ
હે ભાઈ, કેમ કરવો?
પાંત્રીસ રૂપિયા
છે, હાલ છે.
છત્રી કરો.
છત્રીસ ભાઈ બસો છત્રીસ ને સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બસો બેતાલીસ ને
આપી દો સુરાભાઈ, ભલે લઈ જાય. આડત્રીસ. ચાલી કરી. બેતાલીસ.
રેડી રેડી, વાહ ભાઈ વાહ.
બસો બેતાલીસ.
મૂકી દે.
બસો બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન
હા, ત્રણ વાગ્યા કરો ને એટલે કહી દો બધું કઈ રીતે છે.
બસ,
ત્રેપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ને ચોપન ચોપન રૂપિયા બસો ચોપન હે પંચાવન છપ્પન
એ ઘણા બાકી છે.
નામ ના જ છે.
છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન રૂપિયા બસો ને સત્તાવન સત્તાવન રૂપિયા
આ બધા સત્તાવન સુધી છે,
ક્યાં છે?
બસો સત્તાવન સત્તાવન અઠાવન બસો અઠાવન રૂપિયા બસો અઠાવન ને ત્રણ વાર જય ભવાની બસો અઠાવન.
સત્તાવન પૂરું. સારું, ચાલો હાલો, આપણે
એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બસો એકાવન એક વાર બાવન બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રેપન પંચાવન બસો ને પંચાવન પંચાવન રૂપિયા ભાઈ બસો
કાંઈ નહીં તો તો ત્રેપન કર ભાઈ.
રાકેશભાઈ, ટોપ માલ છે, કોરો માલ છે.
પંચાવન બસો પંચાવન એક વાર છપ્પન બસો ને છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન સત્તાવન ને ત્રણ વાર પૂજા બસો સત્તાવન.
ત્રેસઠ કેટલા મૂકો? બાવીસ છે ભાઈ, બસો બાવીસ, બાવીસ રૂપિયા, ત્રેવીસ, એકત્રીસ, એક
એકત્રીસ,
બત્રીસ,
બત્રીસ, પાંત્રીસ,
પાંત્રીસ. અમે બોલીએ છીએ તો તું ધ્યાન રાખ ખાલી.
બસો ને પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, છત્રીસ,
રેલગાડી કરી માલ.
છત્રીસ કર.
છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, પચાસ રૂપિયા, બસો એકાવન, બાવન, બાવન રૂપિયા, બસો બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, ચોપન રૂપિયા, બસો ચોપન, પંચાવન,
સાડત્રીસ કરી. બાવન, ચોપન. આ તો પંચાવન છે. તું પંચાવન નથી છે?
હે
કેટલી છે આ?
બસો બસો ત્રેસઠ, બસો પંચાવન,
પાંચ છે ત્યાં મુનાભાઈ.
આપી દો, આપી દો.
બસો પંચાવન, કીર્તિ ફોડ, ઓગણપચાસ, હા, એ ભાઈ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, બસો ઓગણપચાસ, પચાસ,
આપો, આપો. પચાસ કરી. એ પંચાવન નથી છે, એનું કામ નથી બીજું. પંચાવન થી એટલું સસ્તું આવે ને એટલું સસ્તું છે.
હાલ બા.
ઓગણપચાસ, એક વાર પચાસ, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન,
એકાવન.
હાકલા હાલ.
બાવન, બાવન રૂપિયા,
કેટલી છે ની?
બાવન જેવી.
બસો બાવન, બાવન ને બાવન, બસો બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, બસો ત્રેપન,
આને પંચાવન મૂકી દે એટલે કામ
હા દાદા,
ચોપન,
પંચાવન
એ તો મને આવું હમણાં તો સપટમાં રહી છે ને
પંચાવન, પંચાવન, છપ્પન,
છપ્પન તારા.
જોઈએ.
બસો છપ્પન ને ત્રણ વાર.
આવું
બસો છપ્પન રૂપિયા.
બસો છપ્પન.
કોનામાં છે?
બોલો, બસો રૂપિયા, બસો રૂપિયા, બસો આના, હા, બસો થઈ ગયા, અગિયાર, બાર, તેર, ચૌદ, એકવીસ, એકવીસ રૂપિયા, બસો એકવીસ રૂપિયા, બસો એકવીસ,
કના અને બસો બસો બાર.
બાવીસ કરો.
બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, એકત્રીસ, બસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો એકત્રીસ, બસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, બસો બત્રીસ, બસો બત્રીસ, બોલો ભાઈ, બસો બત્રીસ, બોલો ભાઈ, બસો બત્રીસ, તેત્રીસ, તેત્રીસ રૂપિયા, બસો તેત્રીસ,
છવ્વીસ, એકત્રીસ.
પેલી કેટલી છે?
ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, બસો ચોત્રીસ, મેપભાઈ, બસો ને ચોત્રીસ, ચોત્રીસ, બસો ચોત્રીસ, બોલો ભાઈ, બસો એના નથી, ચોત્રીસ નહીં, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, બસો પાંત્રીસ, બસો પાંત્રીસ ને છે ભાઈ કોઈ?
હા, કેટલી આપણે છે? તો પાંત્રી કઈ
બસો પાંત્રીસ, બસો પાંત્રીસ, બસો પાંત્રીસ ને
આપો આપો મુનાભાઈ, લઈ લેને ને બીજા લઈ લે.
છત્રીસ, છત્રીસ રૂપિયા, બસો છત્રીસ, બસો છત્રીસ ને
નહીં નહીં નહીં, મારો કઈ નહીં. મેપભાઈ, મેપભાઈ માં મેપભાઈ મારે બસો છત્રીસ.
ત્રણ વાર સેલ. છપ્પન છપ્પન રૂપિયા, એક રૂપિયા બીજો, સત્તાવન,
સત્તાવન.
પૂરું.
સત્તાવન રૂપિયા, બસો સત્તાવન. તમારે ભાઈ કેટલી?
હાલે ભાઈ લાલભાઈ,
બસો સત્તાવન, બસો સત્તાવન, બસો સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા, બસો અઠાવન, બસો અઠાવન ને બસો અઠાવન, ત્રણ વાર.
ઓગણાઈ કઈ શું ભેગું કરી નાખ. બસો ને અઠાવન રૂપિયા.
બસો અઠાવન.
નહીં, એ પેલા કીર્તિ, પેલા પૂંજા ઉતારી, પછી કીર્તિવાન, પછી ઘેર ઉઈ
ચાલો ભાઈ.